હરહરના નાથ સાથે ભવનાથ મહાદેવના દર્શને જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો મારી પાછળ ભાવિકોની ભીડ. આ ટેલિસ્કોપથી તમે ગિરનાર ચડવામાં તમારે 3 થી 4 કલાક જશે, પણ માત્ર તમને અહીંયા 10 સેકન્ડની અંદર બધા જ મંદિરોના દર્શન કરાવી આપશે. જય ગિરનારી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહમ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે મહાશિવરાત્રી, આજના દિવસે ભવનાથ તળેટીની અંદર ભાવિકોની ખૂબ જ ભીડ જોવા મળી રહી છે. ભાવિકો હર હરના નાથ સાથે ભવનાથ મહાદેવના દર્શને જઈ રહ્યા છે. તો ચાલો આપણે પણ જઈએ અને ભવનાથ મહાદેવના આજે મહાશિવરાત્રિના પવિત્ર દિવસે આપણે પણ તેમના દર્શન કરીએ અને આપણા જીવનને ધન્ય બનાવીએ. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને મહાશિવરાત્રિ નિમિત્તે જે ભાવિકોની ભીડ જોવા મળી રહી છે તે તમને પણ નિહાળવા મળે, તેમજ ભવનાથ મહાદેવના મહાશિવરાત્રિના પાવન દિવસે દર્શન કરવા મળે. રસ્તામાં તમને બંને બાજુ હરિહરના નાથ સાથે હાલો ફરાળ કરવા, હાલો ફરાળ કરવા. આજે શિવરાત્રી નિમિત્તે બધા જ ઉતારે ફરાળ બનાવવામાં આવે છે.
શિવરાત્રી હોય એના માટે ફરાળ બનાવેલું છે. ફરાળ કરતા જાઓ. ઠંડો રસ છે, પૂરી છે, છાશ છે. આવો મારા વાલા, આવો આવો, કરતા જાઓ. શિવરાત્રીનું ફરાળ કરતા જાઓ.
હાલો બાપા, ફરાળ
હાલો, ફરાળ કરતા જાઓ. ઠંડો ઠંડો રસ, પૂરી. હાલો મારા વાલા, હાલો, ફરાળ કરતા જાઓ. એ દાદા, ફરાળ કરતા જાઓ. ઠંડો ઠંડો રસ.
મિત્રો, અહીં ભવનાથ મહાદેવ મંદિરના ગેટ ઉપર તમને 10 સેકન્ડની અંદર બધા જ મંદિરોના દર્શન કરાવી આપશે. મિત્ર, આને શું કહેવાય છે?
અને ટેલિસ્કોપ કહેવાય.
ટેલિસ્કોપ કહેવાય. અને આની અંદર તમે કયા કયા મંદિરોના દર્શન કરાવો?
આમાં પહેલાના મંદિરના દર્શન થાય સંતોષી માતાનું 3000 પગથિયા ઉપર આવે.
હા હા.
સંતોષી માતાનું મંદિર.
ત્યારબાદ?
એની બાદ 4000 ઉપર આવે જૈન દેરાસર.
જૈન દેરાસર.
હા, એના પછી આવે 4500 પગથિયા ગૌમુખી ગંગા મંદિર.
હા હા.
એના પછી 5000 પગથિયા ઉપર આવે અંબાજી મંદિર.
હમ હમ.
એનાથી પુરાની પગથિયા ઉપર આવે રામજી મંદિર. એના પછી ભૈરવજમ પથ્થર દેખાય. એટલે આ બધા આ બે પુરાની પગથિયા ઉપર આવે.
હા. મિત્રો, તમે અંબાજી માના દર્શન કરવા હોય તો ત્યારે 5000 પગથિયા તમારે ચડવા પડે છે.
હા,
તો આ ટેલિસ્કોપની અંદર તમને માત્ર 10 સેકન્ડની અંદર ગિરનારના અંબાજી મંદિર સુધીના તમામ મંદિરો 10 સેકન્ડની અંદર તમે જોઈ શકો છો. અને આનો સાર શું છે?
10 રૂપિયા ખાલી.
માત્ર 10 રૂપિયામાં તમે બધા જ મંદિરોના દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે ભવનાથ મહાદેવે પહોંચી ગયા છીએ અને ભાવિકો હર હરના નાથ સાથે મહાદેવના દર્શને જઈ રહ્યા છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો, ભાવિકો હર હરના નાથ સાથે ભવનાથ મહાદેવના દર્શને જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો મારી પાછળ ભાવિકોની ભીડ.
તો મિત્રો, આજે મહાશિવરાત્રિના દિવસે આપણે ભવનાથ મહાદેવના દર્શન કર્યા અને આપણા જીવનને આપણે ધન્ય બનાવ્યું. તો તમને કેવો લાગ્યો આ વિડીયો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય મહાદેવ જરૂર લખજો, જય ગિરનારી જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ મહાશિવરાત્રિના દિવસે ભવનાથ મહાદેવના દર્શન કરી શકે.